ભારત સરકાર અને સ્પોર્ટ્સ ઓફ ઇન્ડિયા તેમજ ગુજરાત ફૂટબોલ એસોસિએશન ફૂટબોલ એસોસિએશન ભરૂચ દ્વારા અંડર થર્ટીન ફિફ્ટીન અને સિક્સટીન સેવન્ટીન બહેનો માટે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડીએ આનંદપુરા સાંસ્કૃતિક અને રમતગમત સંકુલ ખાતે ખેલો ઇન્ડિયા વુમન્સ ફૂટબોલ લીગનું આયોજન કરવામાં આવ્યું છે જે ફૂટબોલ લીગનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે આ ટુર્નામેન્ટમાં ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશનના ખજાનચી મયંક બુચ ભરૂચ જિલ્લા ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ દિપેન પટેલ સેક્રેટરી હિરેન રાઠોડ

ફૂટબોલ લીગ રાખવામાં આવે છે ભારત સરકાર નું એવું માનવું છે કે જો બેનો સશક્ત થશે તો બધા જ આખું જે નવી જે સોસાયટી છે તે સરસ આખી થઈ શકશે આ સ્પેશિયલ પ્રોગ્રામ છોકરાઓ દીક બેનો માટે હેલ્થ વેલ્થ અને તેઓ ગ્રાઉન્ડ ઉપર આવતા થાય તેના માટે આ ખાસ કરવામાં આવ્યો છે આથી હું ભારત સરકાર અને સર્વે સરકારી તંત્રો આભારી છું કે તેઓ રાજ અને ખૂબ આભારી છું કે તેઓ સરસ કાર્યક્રમ ગોઠવ્યો છે ખૂબ ખૂબ આભાર અને નમ્ર વિનંતી છે કે તેઓ એકત્રીસમી જાન્યુઆરી સુધી પધારે જે દિવસે ફાઈનલ છે આભાર